તો ચૈતર વસાવા માટે ફાઇનલી ખુશીના સમાચાર મળી ગયા છે અને આ વાત એકદમ સાચી છે. જો આ વિડીયો જોયા બાદ તમને ખબર ના પડે અને એમ લાગે કે આ ખોટું છે, તો ભાઈ મને કહેજો કોમેન્ટની અંદર 4-5 ગાળો. જી હા મિત્રો, હવે ચૈતર વસાવાને જેલની અંદર છૂટવું હોય તો સરસ મજાનો ઉપાય મળી ગયો છે અને ચૈતર વસાવા તાત્કાલિક જેલની બહાર આવી શકે છે.
હું આજે સ્વૈચ્છિક કહું છું કે આજે જ ચૈતરભાઈ જો માફી માગશે તો આજે હું કેસ વિડ્રોલ કરવા તૈયાર છું.
માફી માગવા માટેની શરત શું છે જે તમે અમે ગુજરાત તકના માધ્યમની કેમેરા સામે તમે કઈ બતાવો, શું તમારી શરત છે?
બિરસા મુંડા ચોક પર આવી જાય ચૈતરભાઈ અને માફી માગે અમારી મા દીકરી બેનની, તો વિષય પૂરો.
આવો મોકો ચૈતર વસાવાને ફરી ક્યારેય નહીં મળે, કારણ કે ચૈતર વસાવાને જેલની અંદર પુરાવનાર વ્યક્તિ એટલે કે સંજય વસાવા. જી હા મિત્રો, સંજય વસાવાએ સૌથી મોટો ખુલાસો કર્યો છે અને મિત્રો હવે સંજય વસાવા પોતે જ ચૈતર વસાવાને જેલની બહાર લાવી શકે છે અને એ પણ ફક્ત ને ફક્ત 12થી 24 કલાકની અંદર. જી હા મિત્રો, તો ચૈતર વસાવાને ખાલી એમની શરતો પૂરી કરવાની છે અને સંજય વસાવાની શરત એટલી છે કે મારા પર જે ગ્લાસ ફેંક્યો અથવા મારા પર જે આરોપ લાગ્યો તેનો મને કંઈ વાંધો નથી, હું બધું જ ભૂલી જઈશ, પરંતુ જે સ્ત્રી પર એટલે કે કોઈ સામે તેમને એક સ્ત્રી હતી તેને ગાળો બોલવાનો આરોપ લગાડ્યો છે સંજય વસાવાએ ચૈતર વસાવા ઉપર. હવે મિત્રો સંજય વસાવાનું કહેવું થાય છે કે જો ચૈતર વસાવા સંજય વસાવાની માફી નહીં પરંતુ જે સ્ત્રીને ગાળો બોલી તેની માફી માગી લે તો સંજય વસાવાએ જે પણ કાર્યવાહી કરી છે તે કાર્યવાહી બંધ કરી દેશે અને જે આગળ કેસ મૂક્યો છે સંજય વસાવાએ ચૈતર વસાવાને લઈને એ કેસ પણ પાછો ખેંચી લેશે અને એ કેસ પાછો ખેંચ્યા બાદ સંજય વસાવા કાયદાનું બધું જ બંધ કરી દેશે, એટલે કે ચૈતર વસાવા આગળ કોઈ કાર્યવાહી નહીં કરે અને ચૈતર વસાવા 12થી 24 કલાકની અંદર જ જેલની બહાર આવી શકે છે. આ એકદમ 100% વાત સાચી છે. અને મિત્રો મેં વચમાં એક નાનકડી ક્લિપ ગોઠવી છે કે હવે તે ચૈતર